નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ચારની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ ચારની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર અઢાર, મારો જિલ્લો. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ અઢાર, મારો જિલ્લો. તમે જે ગામમાં રહો છો તેનો સમાવેશ કોઈ જિલ્લામાં થતો હશે. તમારા જિલ્લાની અને તાલુકાની વિવિધતાને ધ્યાને લઈ આપેલ કોષ્ટકમાં માહિતી ભરો અને જિલ્લાની આ માહિતી લખવા માટે શાળાના પુસ્તકો, પુસ્તકાલય, મિત્રો, નકશો, મોબાઈલનો ઉપયોગ કરી શકાય. તો તમારા જિલ્લાનું નામ અમદાવાદ, જિલ્લાના તાલુકાઓનું નામ ધંધુકા, ધોળકા, બાવળા, સાણંદ, વિરમગામ અને દસકોઈ વગેરે. બોલાતી વિવિધ બોલીઓ અમદાવાદી બોલી. તાલુકાના સ્થાનિક ઉત્સવો નવરાત્રિ, હોળી ધૂળેટી, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, દિવાળી અને રામનવમી. તાલુકામાં આવેલ કારખાનાઓ એટલે કે કંપની, તો ટેક્સટાઇલ અને મેન્યુફેક્ચરિંગના વિવિધ કારખાનાઓ આવેલા છે. તાલુકામાં થતા પાકો ઘઉં, કપાસ, મકાઈ, તલ, ચણા વગેરે. તાલુકાના જોવાલાયક સ્થળો અંબાજી મંદિર ધંધુકા, સત્ય સત્યનારાયણ મંદિર દધાપર ગામ, મિની સુદામા મંદિર વગેરે જોવાલાયક સ્થળો આવેલા છે. તાલુકામાં રેલવે સ્ટેશન છે? હા, રેલવે સ્ટેશન છે. જિલ્લાનું વડુમથક અમદાવાદ શહેર. તાલુકાની કુલ વસ્તી અંદાજે ત્રણ લાખ. ગામની કુલ વસ્તી પાંચ હજાર. તમારા તાલુકાની સરહદે આવેલ પાડોશી જિલ્લાઓ ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મહેસાણા, ગાંધીનગર, ખેડા અને આણંદ. જિલ્લાની નદીઓ તો કે સાબરમતી, સેલવા, અંધલી, ઓમકાર, ભોગાવો, સુખભાદર, રોડ, વાત્રક, મેશ્વો, ખારી, નીલકા, ઉતાવળી, ઘેલા, છત્રોલી, વાસીર વગેરે. અન્ય માહિતી તો અમદાવાદ ગુજરાત રાજ્યનું સૌથી મોટું શહેર છે. ઓગણીસો ને સાઠથી ઓગણીસો ને એકોતેર સુધી ગુજરાત રાજ્યનું પાટનગર રહી ચૂક્યું છે. તો અમદાવાદ કાપડ ઉદ્યોગનું મુખ્ય સ્થળ હતું અને અહીં સ્થપાયેલા ટેક્સટાઇલ ઉદ્યોગને કારણે તેને માન્ચેસ્ટર ઓફ the East તરીકે ઓળખવામાં આવતું હતું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો અને ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર ઓગણીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.